ગુરુદેવ પર વિશ્વાસ. તો ચાલો અખાત્રીજ સદગુણાબાઈ માસતીજી કરો તૈયારી. હા, હવે લગન ગીત ગવાશે. લગન ગીત ગવાશે એનાથી પહેલાં આ બધા લોકો તડામાર તૈયારીઓ કરશે. આઠે આઠ વેવાઈ ઋષભદત્તને કહે છે કે શેઠ, અમે હવે ઘરે પહોંચીએ, શુભ સમાચાર આપીએ. અમારા શું કહેવાય હોમ મિનિસ્ટરને, શેઠાણીને ખબર આપીએ, એટલા ખુશ થઈ જશે. તો આ આઠે આઠ ઊભા થયા એટલે ઋષભદત્ત પણ ઊભા થયા. વેઠે વેઠે કડે ન ચડું મહેમાને કે અચી જા. આ આપણો વિવેક છે. મહેમાન જ્યારે જતા હોય ત્યારે શું થવું? તબિયત બરાબર હોય તો, આપણી તબિયત અનુકૂળ ન હોય તો અલગ વાત છે, એવું મહેમાન પણ સમજતા હોય, નહીં તો બે પાંચ પગલાં અને આ બધી પ્રણાલિકાઓ તમારે ત્યાં બહુ જ છે, સારી છે.
આગળ જવું.
આટલા વર્ષ પછી પણ તમે જાળવી રાખી છે. મહેમાનોને માન આપવાનું, એને પીરસવાનું, ખાખરાને માનીને વગેરે વગેરે, મીઠાઈને સરસ. અને મહેમાનો સંતોષ પામે ને તો આપણને સંતોષ થાય, રાજી થઈએ ને આપણે પણ. એટલે આ બધાને આ ભેટ નથી મળતી, યાદ રાખજો. મહેમાન ગતિ કરવી એ બધા પાસે કિમિયા નથી હોતા. અમુક લોકો પાસે જ એના કિમિયા રહેલા હોય કે મહેમાન ગતિ એવી કરે એવી કરે, સામેવાળો માણસ ખુશ ખુશ થઈ જાય.
લક્ષ્મીબેન ને આ બેન બેઠા છે એવું જ કરે છે.
હા હા, જો તમે વાત કરી, નામ લીધું આ લક્ષ્મીબેન, તો મને સમાચારમાં મહારાજશ્રી પણ કહેતા હોય છે કે પીરસવામાં આ એક લક્ષ્મીબેન, બીજા પીરસવામાં આ રમીલાબેન, પછી આ ખુશાલભાઈ એ પીરસવામાં બહુ આગળ છે.
એક લક્ષ્મીબેન તુષારભાઈ
બહુ સારી વાત.
હસતા હસતા આપે છે બધા.
હા, બીજા પણ કોઈના ભાઈના નામ હોય તો મને કહેજો. હા, ડુંગરસિંહભાઈ પણ સેવા સારી લેતા હતા. બાકી તમારા બધાના એકાસણા હોય એટલે તમે ત્યારે તો ન કરી શકો કાંઈ, પણ તમે પણ મહેમાન ગતિ સારી કરો છો બીજાઓની. ધન્યવાદ છે આપ સૌને. Thank you. હે, પણ સારું છે લક્ષ્મીબેન. મહારાજ સાહેબ કહે છે સિંગલ બોડી લક્ષ્મીબેન, પણ બહુ જ સરભરા, બધાની સરભરા કરે છે, સારું છે.
હા જુઓ, અહીં મહારાજ કહેતા હતા એક ઠેકાણે રોટલી બને છે ત્યાંથી લઈ આવે, ડિસ્ટન્સ.
એક એક બે બે ત્રણ ત્રણ એક.
હા, બહુ મોટી વાત છે. ધન્યવાદ લક્ષ્મીબેન. આપ સૌને પણ, જે જે પીરસો છે એમને પણ ખૂબ ખૂબ. તો હવે આપણે આ લોકોને કહીએ, જાઓ બાપા તૈયારી કરો લગ્નની. એટલે આઠે વેવાઈઓને વિદાય આપે છે ઋષભદત્ત. બારણું છોડીને આગળ નીકળ્યા, રથોમાં બેઠા ત્યાં સુધી ઋષભદત્ત ઊભા રહ્યા. એ રવાના થયા એટલે ઋષભદત્ત પોતાના ઘરે આવ્યા. ધારિણીને ખબર મળી ગયા એટલે ધારિણી આવી જંબુકુમાર પાસે. જંબુકુમારને કહે છે, તારા લગ્નનો મુહૂર્ત નીકળ્યો, મને તો એટલી ખુશી છે, એટલી ખુશી છે, હું બોલી શકતી નથી. જંબુકુમાર પણ સ્માઇલ આપે છે માને કે બિચારી મારી મા છે અને ઝંખના હોય, પુત્રવધુઓના પગલાં થાય, મારા દીકરાના લગ્નને માણું, સાંસારિક વ્યક્તિ છે એટલે હોય ઈચ્છા. હવે વાત થોડીક બદલાશે, ત્યાં સુધીમાં આ લોકો ભલે લગ્નની તૈયારીઓ કરે. જયપુર નગર, શાયદ આ જયપુર નગર વિંધ્યાચલની તળેટીમાં છે. આજે પણ આપણે લોકેશન જોઈએ રાજગૃહીનો તો એ પ્રમાણે જ છે. વિંધ્યાચલની તળેટીમાં જયપુર નગર છે અને ત્યાં વિંધ્ય રાજા રાજ્ય કરે છે. એ વિંધ્ય રાજાના બે દીકરા, એકનું નામ પ્રભુ, બીજાનું નામ પ્રભવ. પ્રભવ મોટો, પ્રભુ નાનો. પ્રભવ એની પ્રકૃતિ કઠણ, સ્વતંત્ર મિજાજનો, કોઈની સાથે પણ તડફડ કરતા એને જરા માત્ર સંકોચ ન થાય, અને વૃક્ષ સ્વભાવ કોનો? પ્રભવનો. અને સાથે સાથે કોઈને પણ કડવી વાણી સંભળાવવી હોય તો એને જરા પણ હિચકિચાટ ન થાય. આનાથી વિપરીત પ્રભુ હતો. એ પ્રભુ વ્યવહાર દક્ષ, વિનયવાન, વિવેકી અને રાજ્ય વહીવટમાં એની જરાક વ્યવહાર દક્ષ હતો અને બુદ્ધિ પણ હતી, એટલે સલાહકાર તરીકે રહેતો હતો પ્રભુ.
અમુક વર્ષો થયા એટલે રાજાને સંસાર પ્રત્યે વૈરાગ્ય થયો, વિરક્ત થયા. એ કાળ હતો કે ઘણા રાજા મહારાજાઓને પછી વૈરાગ્ય થઈ જતા અમુક વર્ષો પછી, અને વૈરાગ્ય થયા પછી એ લોકો સંન્યસ્ત વ્રત લઈ લેતા, દીક્ષા લઈ લેતા. જૈન કથાનકોમાં તો જ્યાં જુઓ ત્યાં શાંતિલાલભાઈ દીક્ષા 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 સિવાય કોઈ વાત જ નથી. કારણ કે શ્રમણ સંસ્કૃતિ છે અને એ શ્રમણ સંસ્કૃતિ જેણે તેણે તૈયાર નથી કરી, તીર્થંકર ભગવંતોએ તૈયાર કરી છે. તો રાજા વિરક્ત થયો એટલે રાજા વિચારે છે કે રાજગાદી મારે સોંપવી પડશે, મને હવે સંસારની કોઈ ખટપટો નથી કરવી. કોરોના પછી હવે ઘણા લોકો છે ને આ નાનજીભાઈથી ઠીક ઉંમરના નિવૃત્ત થવા લાગ્યા, 60 વર્ષના, 65 વર્ષના, ઘણા ઘણા તો હવે 55 પછી નિવૃત્ત થવા લાગ્યા છે. આ કોરોના પછી ઘણા લોકો કહે છે હવે ક્યાં સુધી આ બધું કરવાનું, અને ક્યારે તેડું આવી જાય એની કાંઈ ખબર પડતી નથી. એટલે વિરક્ત દશા તો હમણાં પણ લોકોમાં આવે છે, હો, નથી આવતી નહીં. ભલે દીક્ષા લેતા ન હોય પણ વિરક્ત થઈ જાય. વહીવટ વહીવટ, ધંધા ધાપા કોને સોંપી દે? છોકરાઓને. હવે તમે જાણો, તમારા કામ જાણે, અમે હરશું ફરશું, ધર્મ ધ્યાન કરશું, બસ. અને નિવૃત્ત થયા પછી, વિરક્ત થયા પછી તમે રિલેક્સ મૂડમાં હો કે ન હો? હા, હો કે ન હો?
હોઈએ 100.
હવે ધંધામાં થોડી નુકસાની થાય, ક્યારેક ફાયદા થાય, તમને બહુ મન પર અસર થાય? પછી છોકરાઓ જાણે, છોકરાઓના કામ જાણે, પોતરા જાણે, પોતરાના કામ જાણે. હવે પોતાનું પોતે ફોડી ખાશે, એટલે થોડી રાહત મળે છે. એટલે એ ખાતરી થાય છે શાંતિલાલભાઈ, માણસ મનથી વિરક્ત થાય એટલે રિલેક્સ રહે. આમ તો સાધુ સંતો માટે પણ કીધું છે કે આચાર્યની પદવીથી પણ નિવૃત્તિ લઈ લેવી અમુક વર્ષો પછી, એમ કીધું છે. અને તેરાપંથીમાં જે તુલસી આચાર્ય થયા એ સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી હતી આચાર્ય પદવીથી અને બીજાને સોંપી દીધું. કારણ કે છેલ્લે છેલ્લે મનુષ્ય અવતાર મળ્યો છે તો આપણા માટે પણ કાંઈ કરવાનું તો ખરું ને, કે ખાલી સમાજ માટે કર્યા કરવાનું. એટલે આ એક પદ્ધતિ રહેલી છે આપણા આર્ય દેશમાં, અમુક વર્ષો પછી માણસ નિવૃત્ત થાય અને જેટલો સમય બચ્યો હોય મનુષ્ય અવતારનો એમાં ધર્મ ધ્યાન જેટલા થાય તેટલા કરતા રહેવાના. તો આ રાજા વિરક્ત થયો છે એટલે મંત્રીઓને બોલાવે છે, મંત્રીઓની સલાહ લે છે અને મંત્રીઓને વાત કરે છે કે આપણે પ્રભુને રાજગાદી આપીએ.
મંત્રીઓએ હા પાડી. પ્રભુ નાનો છે, પ્રભવ મોટો છે, પણ પ્રભવ પ્રજાને સંભાળી શકે એવો નથી એવી મંત્રીઓને પણ ખબર છે. તડફડ કરી નાખવું, કોઈને સાચવવા નહીં, પ્રજાજનોને માનસિક ત્રાસ દેવો. એટલે ફાઇનલ થયું કે રાજગાદી પ્રભુને આપવી. જાહેર કરી નાખ્યું અને રાજાભિષેકનો સમય મુદત મળી અને રાજાભિષેકની તૈયારીઓ થઈ. પ્રભવ છટક્યો કે અત્યાર સુધી હું જોઉં છું પરંપરામાં તો જે મોટા હોય એને રાજગાદી મળે. મારા બાપુજી વિંધ્ય રાજા આ પરંપરા તોડી રહ્યા છે અને નાના ભાઈને પદવી આપી રહ્યા છે. તો બહિષ્કાર કર્યો પદવીનો. અને બહિષ્કાર કર્યા પછી વિચારે છે કે રાજાભિષેક થતો હોય અને મારી હાજરી હોય તો મારે હાજરી પુરાવી પડે, આપવી પડે, એના કરતાં આ નગર જ ન ખપે, એ લોકોના મોઢા જ નથી જોવા મારે, કારણ કે મારા પિતાજીએ અન્યાય કર્યો છે, આખી વ્યવસ્થા ભાંગી નાખી છે, વ્યવસ્થામાં ભંગ પાડ્યો છે મારા બાપુજીએ. એટલે આ પ્રભવ એકદમ નારાજ થઈ છટકી અને જયપુર નગરમાંથી નીકળી ગયો અને ભટકે છે. જયપુર નગર છોડ્યો, જંગલોમાં ભટકે છે, ત્યાંથી ત્યાં, ત્યાંથી ત્યાં, ત્યાંથી ત્યાં ભટકી રહ્યો છે. આ બાજુ રાજાભિષેક થઈ ગયો અને જયપુર નગરનો રાજા બન્યો પ્રભુ. આ ભટકતા ભટકતા ક્યારેક કોઈ ગુફામાં જાય, ક્યારેક કોઈ ગુફામાં જાય, ક્યારેક ક્યાંક જાય, ક્યારેક શિખરે પહોંચી જાય. એમ ભટકતા એક દિવસે એક ગુફામાં એ દાખલ થયો. તો એ ગુફામાં એક કોઈ પુરુષ હતો આગળથી. તો એ પુરુષે હાકોટો કર્યો કે અલ્યા કોણ છે તું અને આ ગુફામાં કેમ આવ્યો છે, કોણ છે તું? તો પરિચય આપે છે કે એક અપમાનિત થયેલો અને અર્ધૂત થયેલો જયપુર નગરનો રાજકુમાર, મારું નામ પ્રભવ છે, હું પ્રભવ છું, કેમ આ ગુફામાં આવ્યો છે? ભૂલેલો ભટકેલો છું, છટકેલો છું, મને ફાવે ત્યાં હું જાઉં છું, મને અટકાવનાર કોણ છે?
એ ભાઈ કહે છે પ્રભવને કે મારું કામ કરી દઈશ? પ્રભવ કહે કરવા જેવું હશે તો કરીશ, નહીં તો ના પણ પાડી દઈશ. હું તો મનમોજી છું, મને ઠીક લાગશે તો કરીશ. એ ભાઈ કહે છે કે હું એક વિદ્યા સિદ્ધ કરું છું, અગર તું ઉત્તર સાધક બને તો મારી વિદ્યા સિદ્ધ થઈ જાય, અટકી પડી છે, ઠીક છે, કર સાધના, હું ઉત્તર સાધક તરીકે રહું છું. એ સમયમાં બધી વિદ્યાઓ વિદ્યાઓ સિદ્ધ થતી હતી. હવે તો ઘણખરી બધી વિદ્યાઓ વિદ્યાઓ પણ જેમ કેવલ જ્ઞાન જંબુ કુમાર પછી નષ્ટ થયો આ ભરત ક્ષેત્રમાંથી, તેમ ઘણી બધી વિદ્યાઓ વિદ્યાઓ પણ બધી ખલાસ થઈ ગઈ. પણ એ કાળે સિદ્ધ પુરુષો પણ હતા જે ગિરિકંટરાઓમાં રહેતા હતા, ગુફાઓમાં રહેતા હતા, પર્વતોમાં રહેતા હતા, વિદ્યા સિદ્ધ કરતા હતા. તો ઉત્તર સાધક તરીકે રહ્યો છે પ્રભવ, અને વિદ્યા સિદ્ધ થઈ ગઈ. વિદ્યા સિદ્ધ થઈ એટલે પુરુષ પેલો બહુ ખુશ થઈ ગયો. એને આકાશ માર્ગે ઉડવાની વિદ્યા સિદ્ધ કરવી હતી, તો આકાશ માર્ગે ઉડવાની વિદ્યા સિદ્ધ થઈ ગઈ. પહેલાં સાધુ સંતો પણ એવા હતા કે જંઘાચારણ મુનિઓ હતા, હવે નથી, હવે કોઈ જ નથી, હવે વિશિષ્ટ જ્ઞાનીઓ પણ નથી આ કાળમાં. આ ભરત ક્ષેત્રમાં કોઈ વિશિષ્ટ જ્ઞાનીઓ પણ નથી. અત્યારે જે છે તે આપણે અત્યારે અનુભવીએ છીએ તે છે. બાકી કોઈની પાસે કદાચ કહેતા હોય કે અમારી પાસે વિદ્યાઓ છે, બિલકુલ બોગસ વાતો છે. કોઈની પાસે હવે ચમત્કારો બમત્કારો કાંઈ જ નથી. તમે માનો કે ના માનો, પણ આજે સમયની આ પરિસ્થિતિ છે કે ચમત્કાર ક્યાંથી કરી શકે? આખો દિવસ પોતાના ભક્તોમાં પડ્યા હોય અને આખો દિવસ કોઈ ટ્રસ્ટોની ઝંઝટોમાં પડ્યા હોય, એ વ્યક્તિઓ ક્યાં સાધના કરી શકે છે? તે છતાં પણ સાધકો છે આ દુનિયામાં, આ ભરત ક્ષેત્રમાં, પણ એ ચમત્કારો બમત્કારો કંઈ કોઈ વિષયમાં માનતા નથી. જોકે સ્વામી વિવેકાનંદ એ પણ કહે છે, ચમત્કાર એટલે શું? ચમત્કાર એટલે શું માજી?
કાંઈ જેવું થાય, નવું કંઈક થાય.
આપણે જે વિચાર્યું ન હોય અને તે એકાએક થઈ જાય એનું નામ ચમત્કાર. એ થવાનું હતું, થઈ શકે તેમ હતું, પણ આપણે કલ્પ્યું ન હતું કે આવું થાય અને આવું એકાએક થઈ જાય તો થઈ ગયો ચમત્કાર. અત્યારે આ નાળિયેર હાલે, આમ હાલી શકે તેમ નથી, પણ માની લો કે અત્યારે હાલે, કોઈ પણ એવી પ્રક્રિયા થાય હવા બવાની ને હાલે, તો આપણે કહી દઈએ કે માપરમાં આરાધના ભવનમાં ચમત્કાર થયો અને નાળિયેર હાલ્યો, અને પછી તો દુનિયા છે બાપા. હા, પછી ગાડીઓ ન છૂટે એમાં વાતમાં માલ નથી. ચમત્કાર લોકોની વચ્ચે મૂકવા માટે ટ્રીક ખપે. મેં સાંભળ્યું છે, સાચી ખોટી વાત ભગવાનને ખબર, સરપ પકડી આવે, માટલામાં નાખે, પછી અમુક જ્યારે લોકો બહુ ભેગા થાય ત્યારે સરપને બહાર કાઢે અને પછી કહે ધરણેન્દ્ર આવ્યા છે. હું તો કહું ધરણેન્દ્રને, તમે ખરેખર આ ધરણેન્દ્ર હો તો મૂળ સ્વરૂપે દેખાડો, નહીં તો કહો કે ઊભી કરેલો આ એક શું કહેવાય, આવું એક કહો કે ઊભો કરેલો છે. મને એક ભાઈએ કીધું, મહારાજ સાહેબ, અમી ઝરણાને વાક્ષેપ સિવાય બીજા કોઈ ચમત્કારો જ નથી. હે, બે જ ચમત્કારો બસ. માણસો આજે ધર્મ સંસ્થાઓના પૈસા ખાય છે, એમના માટે કોઈ ચમત્કાર બતાવતા નથી દેવ દેવીઓ. એને એક એકને લાકડી મારે, ફટકારે, બરાબર ચાલીએ. છતાં તમને શ્રદ્ધા હોય ચમત્કારમાં તો હું એ સંદર્ભમાં બહુ કંઈ ચર્ચા કરવા માંગતો નથી. મને પણ હજી ચમત્કાર પર શ્રદ્ધા છે, તો હું તમને શું કામ તમારી ભાવનાને ઠેસ પહોંચાડું છે. તો આપણે વાત કરીએ, આ શું વાત કરતા હતા? પ્રભવ. પેલા સિદ્ધ પુરુષે કઈ વિદ્યા સિદ્ધ કરી? આકાશ માર્ગે ઉડવાની. હવે વિદ્યા સિદ્ધ કરવાની જરૂર જ નથી, ફ્લાઇટની ટિકિટ લો, ઉડ્યા આકાશમાં. હા, આ આકાશમાં ઉડવા માટે 15-15 વર્ષ કાઢવા. હા, પહેલાંના સાધુ સંતો છે પાણીના પેલા સપાટી પર દોડતા હતા. આપણે પણ દોડી શકીએ, ન દોડી શકીએ? હા, દોડે છે ને આજે. પેલા આવે છે ને જુવાન છોકરાઓ ભણેલા ગણેલા, પેલી ચીજ કંઈક આવે છે, શું કહેવાય, એના પર ઊભા રહી જાય, સડસડાટ દોડે પાણીની ઉપર. એમને કલાકો સુધી કોઈ સાધના કરવાની જરૂર નથી, સિદ્ધ થઈ ગયો કામ, પાણી ઉપર સપાટી પર દોડ્યા. તો આ અવસ્થાપિત કઈ વિદ્યા? આકાશ ગામિની વિદ્યા સિદ્ધ થઈ એટલે પેલો સિદ્ધ પુરુષ કહે છે, હું તને બે વિદ્યા આપીશ, તું હજી જંગલમાં ભટકીશ ઘણો, હું તારા જીવન વિશે થોડુંક આગાહી કરું છું, હજી થોડો કાળ છે કે તારે જંગલોમાં ભટકવું પડશે, તો જંગલોમાં ભટકવા માટે તને બે વિદ્યા આપીશ. વગર સિદ્ધ કરે અને જો બે વિદ્યા મળતી હોય તો ના શું કામ પાડે? હા, આમ ને આમ રોકડી મળે છે. તો એ હવે પ્રભાવ સિદ્ધ પુરુષને કહે છે કે તમારી મરજી, આપવી હોય તો આપો વિદ્યા, ના આપવી હોય તો તમારા હાથમાં છે. પણ એ સિદ્ધ પુરુષ કદર કરશે, કઈ વિદ્યા આપે છે એના પર આપણે વિચારીશું. અત્યારે આટલું જ.